Surat શહેરના પુણા વિસ્તારમાં આવેલ સમ્રાટ એપાર્ટમેન્ટના રહીશોને એકાએક જ મકાન ખાલી કરાવવામાં આવતા દોડધામ મચી. ડ્રેનેજ લાઇનની કામગીરી થયા બાદ ખાડીનો એક ભાગ બેસી જતા સમ્રાટ એપાર્ટમેન્ટ નમી જાય તેમ હોવાનું કહીને એસએમસીએ દબાણ શાખાઓને અચાનક જ સમ્રાટ એપાર્ટમેન્ટ પર પહોંચીને ફ્લેટ બંધ કરાવી દીધું અને લોકોને મકાનમાંથી બહાર કાઢવામાં આવ્યા. ત્યારે કેટલાક લોકોએ કોમ્યુનિટીમાં શિફ્ટ કરવામાં આવ્યા હતા, તો અન્ય લોકો પોતાના ફ્લેટ ખાલી કરીને પોતાના નજીકના સંબંધીઓને ઘરે પહોંચ્યા. આ દરમિયાન કોઈ જવાબદાર અધિકારી સ્થળ પર હાજર રહ્યા ન હતા, માત્ર દબાણ ખાતાના માણસો જ હાજર રહ્યા હતા. દબાણ ખાતાના સુપરવાઇઝર ભાવીને કહ્યું કે કયા કારણસર ખાલી કરાવી રહ્યા છે તેની અમને ખબર નથી, પરંતુ અમારા ઉપરી અધિકારીનો ફોન આવ્યો કે સમ્રાટ એપાર્ટમેન્ટમાં તાત્કાલિક ફ્લેટ બંધ કરાવો અને તેમાં જે રહીશો છે તેમને અન્ય જગ્યા પર શિફ્ટ કરો, જેથી તેમને મરઘા કેન્દ્ર પાસે અથવા તો સમ્રાટ કોમ્યુનિટી હોલ ખાતે શિફ્ટ કરવામાં આવ્યા છે. હાલમાં પંદરથી વીસ લોકોના પરિવારને કોમ્યુનિટી હોલમાં શિફ્ટ કરાયા છે. જોકે ડ્રેનેજ લાઇનની કામગીરી બાદ ખાડીનો એક ભાગ બેસી જવાથી એસએમસીની દબાણ શાખાએ તાત્કાલિક ધોરણે સમ્રાટ એપાર્ટમેન્ટ પહોંચીને ફ્લેટને બંધ કરાવવાનું શરૂ કરી દીધું હતું. નાના બાળકો અને મહિલાઓ સાથે દસ પરિવારોના અંદાજે ચાલીસ પચાસ લોકોને મકાનમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. પંદરથી વીસ લોકોને કોમ્યુનિટી હોલમાં શિફ્ટ કરાયા હતા, જ્યારે અન્ય લોકો પોતાના સગા સંબંધીને ત્યાં ગયા હતા. Bureau report, Daily India T V, Surat.
મારું નામ છે રેખાબેન પરમાર અને અમે અહીં રહેતા હતા, સમ્રાટમાં રહેતા હતા. તેને અમે તો કામે ગયા હતા, અચાનક બધા આવ્યા હિસાબથી વાળા ઘરમાં ઘૂસી ગયા ને કે તમે તાત્કાલિક ખાલી કરી નાખો. તો અમે કીધું અમે અટાણે અચાનક ક્યાં જાય ક્યાં જાય કે ગમે ત્યાં જાઓ, અમારે કાંઈ જોવા નથી. અમે નાના નાના છોકરા લઈને રોડ વચ્ચે બેઠા હતા, દસ વાગ્યા લગી રાતના બેઠા. પછી બધા માણસોને દયા આવી કે તમે આને બિચારા હેરાન છે કે આને ગમે ત્યાં રહેવાનું કહી દો. પછી અમને અહીં બતાવ્યું, તમે અહીં લેવા. સાંજે નાસ્તો દઈ ગયા હતા, ત્યારે કોઈ વસ્તુ નથી, પાણી નથી, કોઈ વસ્તુ નથી. તમને ક્યાંક રહેવાની સુવિધા કહી દો, તમે ક્યાંક રહી. અટાણે અમે અમે સહી અટાણે વીસ જણા સહી સાહેબ.
કેટલા પરિવારો છે?
એક બિલ્ડિંગમાં તો કાંઈ નથી થયું, પણ એ કે કે અચાનક કે બધા ખાલી કરી નાખો, પડી જાય એમ છે, દિવાલ પડી જાય એમ છે, ઓલી ખાડી પડી ગઈ ને એના હિસાબે, એટલે કે તમે ખાલી કરી નાખો એમ.
શું થયું છે બિલ્ડિંગમાં? શું માંગ છે તમારી?
અમારી માંગ એટલી જ છે કે અમને ક્યાંક રહેવાની સુવિધા કહી દો. અમે જો રૂમું રાખવા જઈએ છીએ તો વીસ વીસ હજાર રૂપિયા ગાડી કહે છે, સાહેબ અમારી પાસે વીસ હજાર રૂપિયા નથી. અમે નાના નાના છોકરા લઈને ક્યાં જઈએ અમે અત્યારે? અમારે વાસણ હોય તો અમે કંઈક રાંધી ચીંધીને ખાઈએ, અને અમારે અહીં ભૂખ્યું તરસ્યું. અમે તો ઠીક બેઠા રહી, પણ અમારા વીસ દિવસનો છોકરો થયો છે એને અમારે શું કાંઈ હું આવડી છે, એને અમે કાંઈક રાંધીને, અમારે પાસે ઠામ વાસણ હોય તો અમે રાંધીને તો ખવડાવી.